સુરત ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી કે અમરોલી વિસ્તારમાં વર્ષ બે હજાર નવમાં એક હત્યાની ઘટનાનો આરોપી પંદર વર્ષથી ફરાર આરોપી હાલ ઓરિસ્સા ખાતે ભુવનેશ્વરમાં છે. બાતમીના આધારે પોલીસની એક ટીમ રવાના થઈ હતી. આરોપી રામચંદ્ર ઉર્ફે ભાયા બંસીધર હાડુબંધુ ગૌડાની ધરપકડ કરી સુરત લાવવામાં આવ્યો છે. જોકે આરોપીની પોલીસે પૂછપરછ કરતા તેણે કબૂલ કર્યું કે વર્ષ બે હજાર નવમાં સુરત અમરોલી ખાતે રહેતો ત્યારે તેણે પોતાના મિત્ર ભગવાન નાયક સાથે જમવા બાબતે ઝઘડો કર્યો અને અદાવત રાખીને કંઈ પણ કહ્યા વગર ચાકુથી પેટમાં બે ઘા મારી ગંભીર જીવલેણ ઈજા પહોંચાડી નાસી ગયો હતો. આરોપીએ ગુનાને અંજામ આપ્યા બાદ પોતાની ધરપકડ ટાળવા સારું તુરંત જ શહેર છોડી ટ્રેન દ્વારા મુંબઈ, દિલ્હી, બેંગ્લોર જેવા શહેરોમાં થોડો થોડો સમય રોકાયા બાદ છેલ્લા બાર વર્ષથી છુપાઈને ભુવનેશ્વર ખાતે રહી છૂટકમાં ડ્રાઇવિંગ તથા કેટરિંગનું કામ કરતો હતો. જોકે પોલીસે આ મામલે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બે હજાર નવમાં એક ભગવાનભાઈ નાયક નામના માણસનું મર્ડર થયેલું હતું અને આ મર્ડરના ગુનામાં છેલ્લા પંદર વર્ષથી નાસતા ફરતા રામચંદ્ર ભાયા સન ઓફ બંસીધર ગોડા જે નાસતો ફરતો જાહેર કરવામાં આવ્યો હતો. સુરત પોલીસ દ્વારા જે નાસતા ફરતા અને જૂના આરોપીઓ છે, જે ગંભીર ગુનાઓમાં વોન્ટેડ હતા, એના માટે સ્પેશિયલ ડ્રાઈવ ગોઠવી અને એને પકડવાની એક ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં પંદર વર્ષથી રામચંદ્ર ગોડા જે વોન્ટેડ હતો અને શરૂઆતમાં આને પરમ દિવસે ભુવનેશ્વર ઓરિસ્સાથી એની ધરપકડ કરી અહીંયા લાવવામાં આવ્યો છે. આની પૂછપરછમાં જાણવા મળ્યું કે એણે બે હજાર નવમાં એમના મિત્રનું જ નાયકનું મર્ડર કરી નાખ્યું હતું અને મર્ડર કર્યા પછી એ સૌપ્રથમ રાજસ્થાન, દિલ્હી, બેંગ્લોર અલગ અલગ જગ્યા ઉપર રહેતો હતો, નોકરી કરતો હતો અને છેલ્લા દસ બાર વર્ષથી ઓરિસ્સામાં જ ભુવનેશ્વરમાં રહેતો હતો. એ ઓરિજિનલ ગંજામ જિલ્લાનો રહેવાસી છે અને હાલમાં એ ત્યાં ભુવનેશ્વરમાં મજૂરી કામ કરતો હતો અને કેટરિંગના એના બિઝનેસમાં ત્યાં નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો અને છુપાઈને રહેતો હતો પોલીસથી બચવા માટે. એની ધરપકડ કરી અને અમરોલી પોલીસને સોંપવામાં આવ્યો છે. આમ એક પંદર વર્ષથી જે વોન્ટેડ હતો ખૂનના ગુનામાં, એ આરોપીને પકડી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક સારી કામગીરી કરી છે.
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.